જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ છ જુલાઈને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો છસો ગુણીથી લઈને સાડા છસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાવનમાં બાવન છે કુટલા બાવન એક બાવન ને એક બે હજાર સાત બાર ચૌદ બાવન ચૌદ છે કુટલા ચૌદ તારે મોન્ટ્યો બાવન ચૌદ ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બાર ચોસઠ સાઠ સિત્તેર પૂરો કનૈયા.
પાંચ હજાર બસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ.
હાજાભાઈ બાવન છે કોઈ પાલટી બાવનમાં મંગળા એક બાવન ને બે હજાર સાત બાર ચૌદ અઢાર વીસ ત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સાઠ બાવન સાઠ થયા એક સાઠ મહેમાન એક સાઠ બસ બાવન એક જ થયા પાંચ પાંચ સાઠ સિત્તેર એકોતેર પાંચ પાંચ સત્તાવીસ એંશી એકાસી અઠ્યાસી એકાણું બાણું ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ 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 થયા. બે કૃપાલ હવે અહીંયા રહી ગયું. જે ગણવું એ ગણી લે પ્રેમ.
પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ.
બાવનસો પાકા બાવનસો નહીં બાવનસો માં છે કોઈ એકાવનસો પાકામાં દુનિયા બે હજાર બત્રીસ ચાલીસ એકાવન સાડીમાં કોઈ બેતાલીસ સત્તા અડતાલીસ પચાસ બાવન સિત્તેર એંશી એંશી એકાવન એંશી એકાશી બે એકાણું બાવન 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 થયા. હા બે હજાર સાત બાર ચૌદ અઢાર બત્રીસ ચાલીસ બેતાલીસ સત્તા અડતાલીસ પચાસ બાવન પચાસ બાવન પચાસ ગમે છે હે એકાવન બાવન એકાવન ટકા બાવન સાઠ બાર ચોસઠ સાઠ સિત્તેર બોતેર સત્તાવીસ એંશી એકાશી પાંચ ચોરસ એકાવન બાવન પાંચ પંદર સત્તર અઠાણું ત્રેપન એક બે ત્રેપન ભાગ્યોદય
પાંચ હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ.
પાકા બાવન થયા. ચાલે
ઉભો રહે, જોવા દે, ઉભો રહે, જોવા દે.
રેખે જોઈ લેજે પેલા
કેટલા થયા?
બાવન ચાલી.
બાવન સાળી છે, બાવન સાળી. બે બાજુમાં છે, પાંચ પચાસ બાવન પચાસ છે, પચાસમાં બાવન ને એકાવન બાવન સાઠ બે સિત્તેર બોતેર એંસી એકાશી બાસી એકાવન બાણું બાણું બાવન બાણું બાવન બાણું આમ ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રીસ ત્રીસ
પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, અમુક દાખલા સાથે.
ત્રીસ બત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન સિત્તેર પાંચ ને એંસી એકાવન એકાવન બે હજાર બત્રીસ એકાવન બત્રીસ.
પાંચ હજાર એકસો ને પચીસ રૂપિયા મીડિયમ માલ.
બાવન બાવન બાવનમાં સુરેશ સુરેશ એકાવન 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 કાકા મોટિયા એકાવન સો બે ત્રણ પાંચ બાય સિત્તેર પંચ્યાસી પંચાણું બાવન એક બે ત્રણ ચાર પાંચ સાત બાર ચૌદ અઢાર વીસ ત્રીસ બાવન એકત્રીસ પૂરા બાવન એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ સાડા આડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન પચાસ એકાવન બાવન છપ્પન છપ્પન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સિત્તેર બોતેર સત્તાવીસ અઠ્યોતેર એંસી એકાશી બે ચોરાશી એકાવન બાવન પાંચ સત્તાવન અઠ્ઠાવન નવ્વાણું ત્રેપન નવ્વાણું કાકા.
પાંચ હજાર ત્રણસો રૂપિયા પૂરા સુપરમાલ. ચાર હજાર નવસો ને એંસી રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
બાવન પચાસ થયા. એકાવન સાઠ બાય સિત્તેર બાવન સિત્તેર ત્રેપન એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ત્રેપન બત્રીસ.
પાંચ હજાર ત્રણસો ને બત્રીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર નવસો રૂપિયાથી લઈને પાંચ હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા સુધી રહેલું છે.